સદગુરુ મહારાજની જય.
મહારાજની જય. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી એવું બધા કહે છે, પણ એ મા બાપનું ઋણ આપણે ચૂકવી
માવતર, માવતર, મા બાપ એટલે માવતર.
માવતર.
આ શરીર આપણને ક્યાંથી મળ્યું? માવતરથી મળ્યું.
અરે અરે
માવતર વિના આ શરીર મળે નહીં. પછી પશુનું હોય, પંખીનું હોય કે ગમે એનું હોય, એ માવતર વિના આ શરીર મળતું નથી. માવતર આ એક તરવાનું સાધન આપણને આપ્યું. આ શરીર એવું આપ્યું છે ને મનુષ્ય દેહ આપણને કોઈને આપ્યો? માવતરે આપ્યો. અને એ આ તરવાની બારી છે એક માવતર તરવાની બારી એ મા બાપથી ના મળ્યું છે આપણને શરીર. પણ જો એની ફરજ હતી એ બધી પૂરણ કરી દીધી. માવતરની ફરજ જલમ આપી દીધો.
અરે
અને આ અત્યારે જે ગુરુની વાત છે એ તો પછી રહ્યું. પહેલા પ્રથમ તો જલમ થયો કેડે આ બધું ઊભું થાય. તો આપણને જલમ આપ્યો, મા બાપે જલમ આપ્યો, માએ જે આપણને જલમ આપ્યો ને, માની રદ ને પિતાનું વિરદથી આપણો આ સંયોગથી આ જલમ થયો છે. અને એ નવ મહિના તો પેટમાં હાસ્યો હાસ્યો આપણને. નવ મહિના તમે જુઓ એ કેટલો ભાર વેઠ્યો, કામ કરે, બધું મહેનત કરતા કરતા આ વસ્તુ. જ્યારે વિવેકાનંદને કોઈએ પૂછ્યું કે તમે માનું કેમ બહુ વધુ વખાણ કરો છો, એટલે વિવેકાનંદે એવું કીધું, ભાઈ તારે એનું આમ પ્રેક્ટિકલ જ્ઞાન જોવે છે? તો કે હા, મારે પ્રેક્ટિકલ, મને અનુભવ થવો જોવે. તમે તો કહો છો પણ મને અનુભવ થવો. આ એક દ્રષ્ટાંત છે હો.
અરે
હા, કે મને અનુભવ થવો જોવે. દ્રષ્ટાંત છે ને, દ્રષ્ટાંતને કોઈએ પકડવું નહીં, એનો સિદ્ધાંત પકડવાનો. દ્રષ્ટાંત તો શું લેવા મૂકવા જોવે? સમજાવવા માટે. તો પકડવાનો એનો સાર, એનો સિદ્ધાંત આપણે પકડવાનો છે. પછી એ ભાઈને કે અહીંયા આવતો રહે, એક પાંચસોનો પાણો બાંધી દીધો પેટે, અને હવે આખો દી કામ કરી અને પછી તું અહીંયા આવજે મારી પાસે. ભલે કે સાંજે આવ્યો, પણ પગ ઢહડાતા ઢહડાતા આવ્યો કે કેમ ભાઈ તું આ જાણવા આવ્યો તો બહુ ઉતાવળા પગે આવ્યો, અત્યારે બહુ ઢીલો પડી ગયો, આનું કારણ?
કે આ પથ્થર તમે કીધું કે હાંજ સુધી છોડીશ નહીં, અહીં આવીને છોડવાનો, ન હું એક કલાકમાં કાઢીને નાખી દેવાનો હતો. કે કેમ ભાઈ? કે પણ વજન જ એટલો હતો.
હમ.
તો કે એ તે બારો બાંધ્યો હતો ને.
હમ.
આ તો માના વાદરમાં આપણને હાઈસો છે, નવ મહિના હાઈસો. બોલ તો એક દીમાં આટલી તને કષ્ટ પડે તો એના બિચારીને નવ મહિના કઈ રીતે પાલ્યો છે? તને જ મેં કોઈ ખાવા પીવાનું બંધન નથી આપ્યું, એ તો તરત તારા પોષણ માટે એને ખાવા પીવામાં ફેરફાર કરી નાખ્યો. ખાટું ખારું મારે ખવાય નહીં, મારા દીકરાને અસર પડશે. અને જે દી જલમ આપ્યો ને તેથી જે હુયાણી આવે છે ને એ ગુરુ કેવા તમે એ તો જુઓ. એ હુયાણીએ જ્યારે માના સુવાસે સુવાસ હાલતો ને, માના સુવાસે જીવતું બાળક, અને એ સાફ સુફ કરીને જ્યારે નાવડો કાપી નાખ્યો ને તો પોતાના હા લેતા શીખવાડ્યો કોઈને?
હમ.
હુયાણીએ. અત્યારે ડોક્ટર નશ્યું જે કહેવાય આપણને જલમ કરાવે એ એ હુયાણી કહેવાય. હવે એને આપણને પોતાના હાહે જીવતો શીખવાડ્યો. બોલો, આ ગુરુ કાંઈ જેવા તેવા નથી. પછી આપણને નામ આપ્યું કે આને આ કહેજો. સઠ્ઠે કરી, સઠ્ઠેમાં નામ આપ્યું. ત્યાંથી નામે નકર અનામી હતા, નામે ક્યાં હતું, અનામી હતા, તેથી એને નામ આપ્યું. અત્યારે ગમે કદાચ જોવાય ને કોઈ બામણ ભાઈ આપણે જોવાય ને નામકરણ કરવી છે, એ આપણા ગુરુ જ છે ને. પછી એ કોઈએ દાવો નથી કર્યો, શિક્ષણ આપ્યું. એ શિક્ષક પાસેથી તમે શીખીને મોટા કોઈ બેરિસ્ટર બન્યા, વકીલ બન્યા, ડોક્ટરો બન્યા, તો એને કોઈ દી દાવો નથી કર્યો કે મેં તને શીખવાડ્યું હતું તો મને દક્ષિણા દે. પછી કાન ફૂંક્યા, અહીંયા દક્ષિણા ચાલુ થઈ, અહીંયાથી તમારે કાન ફૂંકાવા માંડ્યા. જે કાંઈ બોલીને તમને સમજાવે છે ને એ કાન ફૂંક્યા કહેવાય. સદગુરુ શાનથી સમજાવે છે, ઈશારો કરે છે, એ કોઈ કાન નથી ફૂંકતા.
આ કાન ફૂક્યા, જાપ આપ્યા, મંતર આપ્યા, કંઠિયું બાંધી, ત્યાં પછી દક્ષિણા થઈ ગયું ચાલુ, પૂજન થઈ ગયું ચાલુ. હવે આ માવતરે આપણને પણ આવ્યા, પટ આવ્યા, અને એનું જે કાંઈ જાગીર હતી એ આપણને સોંપી દીધી. અને પછી જોવો આપણે આ ખેલ મોટો માંડ્યો એ તમે જોવો. માવતરની ક્યારે આમાં બેહીને પૂજા આપણે નથી કરી, માવતરના પગ ધોઈને પાણી આપણે નથી પીતા. અને અત્યારે આ ગુરુ જોવો, અંગોઠા ધોઈ ધોઈને પાણી પીવડાવવા માંડી ગયા. આપણે જાગીને જોયું જ નહીં કે માવતરે જલમ દીધો, મોટા કર્યા, એની જે ફરજમાં આવતી બધી ફરજ પૂરી કરી દીધી, લગ્ન કરી દીધા, એની જે કાંઈ જાગીર હતી એ આપણને સોંપી દીધી. પણ એને કોઈ દી દાવો નથી કર્યો કે હું તારો ગુરુ છું, તું મારી પૂજા કરી, એવો દાવો હજી સુધી કોઈએ નથી કર્યો, કોઈ નથી દાવો કર્યો, શિક્ષણ ગુરુએ નથી કર્યો, અક્ષર જ્ઞાન આપ્યું એને દાવો નથી કર્યો કે મારી પૂજા. આ બધા ગુરુ જ હતા. પછી આપણે સત્ય જાણવા સદગુરુને ધારણ કર્યા, બરોબર. સત્ય ગુરુના શબ્દ હૃદય ધરો, કાં ફરો અજ્ઞાની જેવા. આ શબ્દ જે કાંઈ છે ને એ સદગુરુના. આની ઉપર કોઈ દાવો ન કરીએ કે મારા શબ્દ છે. ગુરુ જ્ઞાન છે ને એ આદિ અનાદિનું. એટલે પછી આ ગુરુ મળી ગયા અને બસ એને જ ભાળવા માંડ્યા. આપણે ઓલી ફરજ ચૂકી જાય છે. જ્ઞાન ન થાય, કેમ નથી થતું? કે આપણે ફરજમાં આવ્યા પહેલી તો આપણે ફરજ ચૂકી ગયા, રેણી ચૂકી ગયા. રેણી છે ને એ જ ઈશારો છે, એ જ શાન છે. એ જે જેને સદગુરુ કહે છે ને શાનમાં સમજાવે, એવા માલમી સંત કોને કહેવાય? એની રેણીનો આખો પલટો હોય. એને જગતને કાંઈ લેવા દેવા નથી, એને કોઈ વસ્તુનો આડંબર નથી. એ કોઈ નો જટા વધારે, નો દાઢી વધારે, નો મોટા લાંબા ટીલા કરે. એનું જીવન તો બહુ સાદું હોય સંતનું. અત્યારે કહે છે ને કે નથી મફતમાં મળતા
અરે અરે.
સંતને સંતપણા, કે નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડે. બહુ સાદાઈથી રહેતા હોય અને સહન શક્તિ કેટલી હોય, દુનિયાને ફાવે એમ કરે.
હમ.
તે તિરુવલ્લુવરનો સ્વભાવ એવો હતો કે બધા એને એમ કહેતા કે આ કોઈ દી ક્રોધિત ન થાય. એટલે એક અમીર નો દીકરો અને એવો અહમ એને આવી ગયો કે હું આને છે ને ક્રોધમાં જ લાવી જ દઉં.
હમ.
તો તિરુવલ્લુવર હાડિયું વણીને વેચવાનું કામ કરતા, એનું આ કામ હતું, વણકરનું કામ હતું.
હા.
એટલે હાડિયું વેચે એટલે આ ભાઈ આડો ફર્યો કે મારે હાડી લેવી, તમારી પાસે હોય એટલી બતાવો. એટલે એ બધી હાડીઓ બતાવી, બધી ખોલાવી. આ એક ગમે છે કે વાંધો નહીં, એક લઈ લે, બીજું શું આમાં કાંઈ મને વાંધો નહીં, જે તાર લેવાય. કે શું આની કિંમત? કે એક ટકો એક રૂપિયો છે કિંમત. પેલા જમાનામાં આવી જ કિંમત હતી ને. તો કે મારે તો અડધી લેવી છે. તો કે અડધી લઈ લો, એમાં મને કાંઈ વાંધો નહીં. એટલે અડધી કાપી ને આપી, ગાલ્યો અડધી, અડધો પૈસો. કે જે એની અડધી કરી દો ને એમ કરવાનું. ભલે એની અડધી કરી નાખી, હાલ્યો આ એની અડધી. કે જે એમ કરો ને એની અડધી કરી દો ને. હવે બોયું જેવા લીરા કરી નાખ્યા. પછી એ લીરો કીધો ગાલ્યો આ એકાનો અને આ લીરો આ આ એટલું મારે જરૂર છે.
રાઈટ.
એટલે ભાઈ આ લીરો તને કાંઈ કાયમ નહીં લાગે, હવે મારી ને મારી પાસે રવા દે ને. કે તમે શું કરશો? કે હું હવે આ બધા તાર નોખા કરીને ફરીને વણી નાખી, બીજું મારે શું કરવાનું હોય, મારે ધંધો હશે.
ધંધો.
તેથી પગ પકડી લીધા હતા. સંત તિરુવલ્લુવર, એનો ઇતિહાસ તમે જોઈજો, આને સંત કહેવાય. અત્યારે જરાક કંઈક આડોઅવળું થાય તો સોટે ઊભી થાય સંતને. કઈ રીતે સંત કહેવા? સંત કોઈ દી પૂંજાવાની આશા ન કરે. ગંગા સત્ય ચોખ્ખું કીધું કે અંતકરણમાં પૂંજાવાની આશા કરે અને હરિનો સંગ ન કેમ નથી થતો? કે પોતે થઈને બેઠો ક્યાં થાય? પોતે હું સર્વસ્વ માનું છું એવો એવો કે હું જ સર્વસ્વ છું, હું તારો ગુરુ છું. સંત કોઈ દી દાવો ન કરે કે હું તારો ગુરુ છું, તો મને કાંઈક દઈ દે. એ તો એના મહેનતનું જોવા આ સંતો આગળ થઈ જાય, એનું મહેનતનું દેખાતા, એ કોઈની આશા નથી રાખતા કે આ દેન હું લઉં, હું તારો ગુરુ છું, દક્ષિણા માથે કોઈ જીવ્યા નહીં. એ સંત થઈ ગયા. એની જ વાતો છે ને. સંત કબીર વણવાનું જ કામ કરતા ને, એ કાંઈ કોઈ ફરતા નતા દક્ષિણા હાટું ક્યાંય.
જે એને મળે એમાં એ સંતોષ માનતા. એમ સંતોષ એવું સુખ ક્યાંય નહીં. જે છે એમાં સંતોષ માનો તો એમાં સુખ પૂરેપૂરું સુખ તો સંતોષમાં છે. ભલે તમારે ઝૂંપડે હોય, પણ ત્યાં છે ને કે વાલી અમને અમારી ઝૂંપડે, પણ જ્યારે ભેટ કલંદર ભેટે જાય ને ત્યાં ઝૂંપડે પોળા ક્યાંય ફગાઈ દે પાછો, અને અહીંયા બિલ્ડિંગ સણાતી હોય.
શું પડે?
પણ અત્યારે શું કે નથી ત્યાં સુધી વાલી લાગે, પછી હોય ત્યાં વાલી ન લાગે. એટલે વસ્તુ આવું છે કે માવતર આપણે જ્યાં સુધી સ્વાર્થ હતો ને ત્યાં સુધી ગણતરીમાં આવ્યા, પણ આપણે આપણી રીતે મીંડ્યા ને જીવવા. પછી માવતરના જે કાંઈ ગુણ હતા ને એ બધા મીંડ્યા કાઢવા અને આ બાયલું મીંડ્યા પૂરવા. હવે કઈ રીતે આપણે આ જ્ઞાન કેમ થાય? કોઈ દી ન થાય. હવાર અથવા અહીંયા કોઈ દી જ્ઞાન નથી હોતું. સંત બધો પરમાર્થી છે, એ તારે છે, એ બુડાડતો નથી કોઈ. એ કોઈ આવા ક્રિયાકાંડમાં નથી પાડતો કે હાલો તમે આટલા જાપ કરજો, છ મહિના અખંડ કરો ત્યાં કે આનું જ્ઞાન થાય. એટલે ભાઈ એવું ક્યાં છે? ગોળ ગોળ કીધે ગળ્યો લાગે? ગોળ તો તમે ખાઓ એટલે મોટા ગળ્યો લાગવા, અગ્નિ નડો એટલે તરત ગરમ લાગે. કે સો મહિના નો ગરમ લાગે તમે અડો. વસ્તુ આપણે જ નક્કી કરવાની છે ને કે જેટલો વજન, જેટલા કર્મ બાંધ્યા છે આપણે બાંધ્યા છે, એટલો વજન લીધો આપણે જ લીધો. આપણે શું ફરજ ચૂકી જાય છે. વજન આપણે મીઠા લેવા જાય, જે ઊભું કર્યું આપણે જ ઊભું કર્યું. ગુરુ કરવા તો આપણે કરવા, ગુરુ આપણે જ કર્યા ને, પાછો ગુરુ કાંઈ હોય નહીં, ગુરુ આપણે કર્યા. શિષ્ય બની ગયા એટલે ગુરુ થયા. રોજે દીકરો હોય ને એ બાપ કરે છે. દીકરો ન હોય તેને બાપ કોણ કે? દીકરા બાપ કર્યા. ગ્રાહકે વેપારી કર્યો. ગમે એવો માલ લઈને બેઠો હોય, કોઈ ગ્રાહક ન હોય શું કરવાનું? એને વેપારી ન કહેવાય, એના જથ્થો ભેગો કર્યો કહેવાય.
અરે અરે.
પણ એ માલ કોક લેવા વાળો તો હોવો જોઈએ ને. એમ ભલે મોટો જ્ઞાની હોય પણ જ્ઞાન લેવા વાળો તો સામો જ હોય છે ને. કથાકાર ખરેખરનો કથાકાર છે, પણ કોઈક સાંભળવા વાળા જ જોઈશે ને.
ન પતે. એમાં જ કીધું કે નિરંજન હતા, નિરાકારીમાં શક્તિ દર્શન, નિરંજન હતા જ તે, પણ એને શું કે એના વખાણ કરવા દા ખલકો બનાવ્યો ને, ને કોને એના વખાણ કરે, કોણ શું છે એ કોને ખબર છે?
શક્તિ દર્શન. હમ અરે ખબર નહીં, ખબર જ નહીં.
આ વસ્તુ આમ પડે છે. જે જે આપણે જ ઊભું કર્યું છે, આપણે જરૂર પ્રમાણે આપણે જ ઊભું કર્યું છે, આપણને જ વજન લાગવા માંડ્યો, એમાં કોઈ શું કરે? હળગતા તો આપણે મીંડ્યા ચાલવા કે મારા પિતૃના પાવા જાવો છે, એટલે જીવતા હતા તેથી પાઈ લીધા હોત તો તો તારા પાવા ન જોવા, પિતૃ પાવા ન જોવા,
હમ.
ખરાત ન નાખવા જોવા. અને એમાં કાગડાને બાપ બનાવો, આ કેવી રીતનું હોય? એક ભાઈ કે હરાજ નાખતો, તે કે માથે હેલ્મેટ પહેર્યો. એટલે ભાઈ હેલ્મેટ પહેરીને કેમ કે હરાજ નાખે? કે મારા બાપુ કે ખારા બહુ હતા, કદાચ સાસ મારી દે મારું માથું ફોડે નાખે. કાગડાને બાપ કરવાનો વારો ન આવે. આ જ્ઞાન થયું હોય તો કાગ વૈશ કાગ વૈશ કરીને ઉડાડતા હોય. નથી સમજાતું આપણને, ત્યાં આ બધું કરવા માંડ્યા ને તો કે આપણને તો આ જ્ઞાન નથી. નાગ છે નાગ, હવે એ તો કાળ છે, કળ ન મૂકે. જયારે નાગ હોય કળ મૂકે નહીં, પણ એને આપણે એનું મંદિર ઊભું કર્યું. અને દાદા બાપા શું લેવા કર્યું? બીક છે મોટી, પણ એ થોડોક મૂકે, પગમાં આવી જાય ઠસકાઈ લે. કોબરો હોય પૂરું અહીંયા ને અહીંયા, ક્યાંય ન જવા દે તમને, શેઠા ન ખાવા. હવે એ નાગ પાછો કહી દો એના દેરા લઈ જાય પગ્યા લગાડવા, પણ એ હોય તો એ કરડે જ શું લેવા? એ દેવતા હોય તો એને સહન કરવાની શક્તિ તો છે નહીં, તો એનું મંદિર એની પૂજાયું કઈ રીતે થાય? એટલે આ બધું આમ આમ તો અનુભવ તો આપણે જ કરવો જોઈએ, કોઈ ન કરી દે. તમારા ગુરુ તમે જયારે બનશો ને તે આ મન સમજવાનું, ત્યાં સુધી સમજે નહીં. આવું તો આદિકાળથી સંતો સમજાવતા આવ્યા, પણ બધા નથી સમજતા. સમજવાનું પોતાને, પોતાના મનને વાળવો હોય પોતે જ વાળી શકે, બીજા નો વાળી શકે. સદગુરુ પાર ઉતારે એ વસ્તુ હાય છે, પાર ઉતારે, પણ સત્યન રાહે તો હાલો તો ને. આપણે તો અત્યારે ગુરુ કર્યા તો આ દેહને માનીને બેસી ગયા.
ગુરુને માને માનવી દેહ થકી કરે વ્યવહાર, પ્રીતમ કે પડે નરકમાં સંશય નહીં લગાર. જો કોઈ ગુરુને માણે માની લેતો હોય સીધો નરકે જાય. દેહના વ્યવહાર કરવા માંડી ગયા. જો પૂજા કરવી, દેહ વ્યવહાર જ થયો ને. તિલક કરો, પૂજા કરો, દક્ષિણા દો, આ દેહ વ્યવહાર નો થયા તે શું થયું? આ સંતોની વાતો કેમ નહીં સમજાતી? તો કે હજી આપણામાં જૂનો કચરો બધો ભર્યો છે, એ આપણે જ કાઢવો જોવે ને. એ જૂનો કચરો કાઢો તો કંઈક નવું હમાય ને માલપા.
અરે અરે
હવે ઠાવ ઠાય આખું ભર્યું છે, એમાં નવું ક્યાંથી આવે?
અરે નવું હમાય નહીં.
એટલે કીધું કે વાણી નો સમજાણે સંતને, વાણી નો સમજાણે, નો સમજાય. ઓલું જૂનું ભર્યું છે. મન મંદિરના ખૂણે ખસકે કે કચરો કાઢી નાખજો. તો આ તમારું મન મંદિર સાફ કરવું જોઈએ તો એ શુદ્ધાત્મા બને છે. નકર તો મલિન રહેવાની મલિનતા હશે ત્યાં સુધી કોઈ વસ્તુ સમજાય નહીં. તમે ઝાલ્યું છે તમારે જ મૂકવું જોઈશે. દાદા કેમ કુવામાં પડી ગયા હતા ને મૂળિયું પકડાઈ ગયું. હવે દીકરો કરવા માંડ્યા બારો કાઢો બારો કાઢો. હવે એ કેળા કાંઠે એટલે માણસો નીકળતા આવતા જતા હોય. વહેલા કંઈક બે ચાર ભજનમાંથી આવતા હશે એટલે અવાજ આમાં કંઈક આવે જોયું છે, એ કોણ છે? બાપા કે હું બહાર જવા જતો ને પડી ગયો છું, કાઢો ને. તો પેલા શું કે રાંધવા થોડાક હારે લઈને ફરતા હોય તો પાઘડિયું બાંધતા. પાઘડિયું હોય વી વી હાથની, બાર બાર હાથનું, એકા બીજા હાંધા કરીને જવા દીધી.
હમ
ડોહાન કે પકડી લીધો, તે બાપા પકડ્યો. મીઠા ખ્યાવા ત્રણ ચારે, પણ મારો બહાર આવે નહીં ડોહો. હતિયાળું થઈ ગયો. બહુ મહેનત કરી પણ બહાર ન આવ્યા, હતિયાળું થઈ ગયું. એક જણો ડોકાણો કે ડોહો કે મૂળિયો ચાલ્યો છે, કે એક હાથમાં કે આ પાકડીને છેડો ને એક હાથમાં મૂળિયો. ડોહા કે મૂકજો મૂળિયો, કે એને જ મન બસાયો એ કેમ મૂકવો? તો કે બહાર નહીં આવો. એક વાત રાખો કે આ મૂળિયો મૂકો બહાર આવવું હોય. એમ આપણે જે જે મૂળિયા પકડ્યા છે ને એ મૂકવા જોઈએ, બહાર આવવું હોય, નકર પડ્યા રહીશો અંદર. એમ આપણે ને આપણે પકડ્યું, આપણે જ મૂકવું જોવાનું.
હમ અરે
આ કોઈ પકડાયું નથી, આપણે ને આપણે પકડી લીધું. નકર તો પકડાવનારા ઘણાય છે.
તો આ પકડાવનારા છે ને, સત્ય શબ્દ તો પકડાવવા વાળા છે, તો એ કેમ નહીં પકડતા? પણ ઓલું મુકાતું નથી. એટલે એટલે જ કીધું છે ને કે જૂના કચરા જો નીકળે જાય ને તો નવું કંઈક આવે. મારી પા ડોળું પાણી પેલા વીડા ગાળતી બેન, નદી કાંઠે જ ગામ હોય અને અહીંયા વીડો ગાળવા જાય, અને કાં તો છે ને અહીંયા તળાવ હોય, પાણીનો આરો તો પેલા ગોતીને જ અહીંયા ગામનું થાપન થતું, અહીંયા ગામ વસાતું વસ્તુ.
હરી.
એટલે એમાં ડોળો પાણી હોય ને એટલે ડોળું બધું કાઢ નાખે બેન ઉછેલી, પછી આશરું આવે. એમ જ્યાં સુધી આ ડોળ છે ને ત્યાં સુધી આશરું આવે નહીં. એ આપણે કાઢવું જોવે છે, એમાં કોઈ બીજો ન કાઢજે. એ મેલ જે આપણે પકડ્યું છે આપણે જ મૂકવાનું આવશે. એમાં સંતાય શું કરે? જે આપણે લઈને બેઠા છીએ કાઢવા વાળા છે નથી એવું નહીં, અને પૂરવા વાળા છે. આ શું વસ્તુ, આશી વસ્તુ મુકાવા વાળા છે. પણ નદીનું પાણી જયારે દરિયામાં વયું જાય ને એ કોઈની તાકાત નથી એ પાણી બહાર કાઢી શકે. એ પાણી ગોતી દે એ કોઈની તાકાત નથી. તો નદી અહીંયા ને અહીંયા હોય છે, એ જ નો પાછું લઈ લે, પણ કોઈની તાકાત નથી. એમ જ્યાં સત્ય વસ્તુ પકડાઈ જાય છે ને, સત્યમાં ભળી ગયો છે ને, એને સત્સંગ કર્યો કહેવાય. વાતોથી કોઈ સત્સંગ નથી થતો, પણ એ રેણીમાં જ્યારે આવી જાય તો એમ માનું કે આના સત્યનો સંગ થઈ ગયો. ખોટું બધું મુકાઈ ગયું હોય, આછી વસ્તુ ગ્રહણ કરી લીધી હોય, આને સત્યની ઓળખાણ થઈ કહેવાય. એની રેણી બદલી નાખે એ સત્યની ઓળખાણ થઈ હોય. સત્સંગ કરવો એટલે સત્યના સંગમાં વ્યૂ જવાનું, એમાં ભળાઈ જવાનું. ખાવા જેવું જ કાંઈ છે જ નહીં. અત્યારે થઈ ગયા, શું કરવાનું? સદગુરુ સદગુરુ થવા જેવું છે? ન થવાય. વ્યાપક વસ્તુ કોઈ આપણે થઈ ન હોય. મારે મતિ પ્રમાણે, મારા અનુભવ પ્રમાણે કહું છું. સદગુરુ મહારાજની જય.